વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટની પાછળના ભાગમાં તંત્ર દ્વારા ખાતર બનાવવા માટે મૂકવામાં આવેલું કમ્પોસ્ટ મશીન ધૂળ ખાયેલી બંધ હાલતમાં જોવા મળતા કોંગ્રેસના નગરસેવક બાળુ સુરવે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. વડોદરા શહેરમાં આવેલા ખંડેરાવ માર્કેટની પાછળના ભાગમાં તંત્ર દ્વારા કમ્પોસ્ટ મશીન મૂકવામાં આવ્યું હતું, જેમાં મશીનમાં બગડેલા લીલી શાકભાજી અથવા કચરો નાખવામાં આવે તો ખાતર બને તે હેતુથી આ મશીનનું કામ આપવામાં આવ્યું હતું, પરંતુ આ કમ્પોસ્ટ મશીન ધૂળ ખાઈ રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા અનેક વિસ્તારોમાં કમ્પોસ્ટ મશીન મૂકવામાં આવ્યા હતા, જેમાંથી લોકો કચરો આ મશીનમાં નાખે ત્યાં આ મશીન ખાતર બને અને તે ખાતર પાલિકાને ઉપયોગી નીવડે તે હેતુથી વડોદરા શહેરમાં અનેક વિસ્તારોમાં આવવામાં મૂકવામાં આવ્યા હતા. પરંતુ વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની પાછળ આવેલા ખંડેરાવ માર્કેટ પાસે મૂકેલ કમ્પોસ્ટ મશીન બંધ અને ધૂળ ખાઈ રહ્યું છે. પાલિકા તંત્ર દ્વારા વારંવાર રિપેરિંગ કરવામાં આવતું હોય છે, પરંતુ આ મશીન મૂક્યા બાદ પાલિકા તંત્રની નિષ્કાળજીથી લઈને આ મશીન બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે. ત્યારે વોર્ડ નંબર તેરના કોંગ્રેસના નગરસેવક બાળુ સુર્વે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા.
વડોદરા શહેરમાં અલગ અલગ જગ્યા, પુષ્કળ જગ્યા એવી રીતે આવા કમ્પોસ્ટ મશીન, કમ્પોસ્ટ મશીન એટલે કે કોઈ લીલી શાકભાજી હોય, કોઈ એઠવાડું હોય, એમાં નાખીએ તો પછી ખાતર બને એવું કહેવામાં આવ્યું હતું અને બહુ મોટું એનું એ પણ કરવામાં આવ્યું હતું. પણ તમે જોઈ શકો આ કેટલા દિવસથી ફેલ હાલતમાં છે, બંધ હાલતમાં છે. એનો જે ઉપયોગ, જે વાતો કરી હતી કે આનાથી ખાતર બનશે, એ લોકોને ઉપયોગમાં આવશે, અને થોડા સમયમાં બગડી જાય છે, વારંવાર બગડતું હોય છે. એટલે આ ફક્ત લોકોને મૂર્ખ બનાવે છે, મૂકી દીધું છે, એનો સદુપયોગ થતો નથી. જગ્યા લઈ લીધી છે, લાઇટનું બિલ પાછું કોર્પોરેશનને ભરવાનું, એ લાઇટ કનેક્શન કોર્પોરેશન આપે, જે મૂક્યું છે. પણ એને જે જેના માટે જે હેતુ છે કે ખાતર બને, લોકો ખાતર પછી આપણે ઉપયોગમાં લેવામાં આવે, પણ એ ઉપયોગ થતો નથી, એ બંધ હાલતમાં છે ઘણા સમયથી. અને વડોદરા શહેરમાં ઇતર ઘણી જગ્યાએ આવું કમ્પોસ્ટ મશીન જે લગાવેલું છે એ ખરેખર સારી રીતે બીજું કંઈ કે જેનાથી ઉપયોગ થાય, ખાતર બને ને લોકો એનો ઉપયોગ કરે, એનું ખાસ જે પણ અધિકારી હશે એને ધ્યાન રાખીને બગડેલું હોય તેને રિપેર કરવામાં આવે ને વહેલી તકે એ ખાતર બને અને લોકો એનો ઉપયોગ કરે એવી અમારી માંગ.